સ્કિન અને હેર માટે ફાયદો કરે તેવી સરળ રેસીપી. લીંબુ એડ કર્યા વિના અને બીજી કાંઈ પણ ઝંઝટ વિના તમે પણ સરળ રીતે શરબત અને જામ ઘરે બનાવી શકો છો. હાય ફ્રેન્ડ્સ, હું છું બાલા સેલાર. સ્વાગત છે તમારું મારી કાઠિયાવાડી રસોઈ ચેનલમાં. તો આજે આપણે જોશું કાશી કેરીમાંથી શરબત બનાવવાની રીત. તો મેં અહીં 250 ગ્રામ જેટલી કેસર કેરી લીધેલી છે. અત્યારે માર્કેટમાં આસાનીથી તમને કેરી મળી જાય છે. અહીં કાશી કેરી લીધેલી છે, તેનું હું સરસ કટિંગ કરી લઈશ. મેં અહીં ગોઠલી અને સાલનો ભાગ નીકાળીને આ પ્રમાણે સરસ કટિંગ કરેલું છે. કટિંગ થોડું મોટું રાખેલું છે. ત્યારબાદ મેં અહીં 2 ગ્લાસ જેટલું પાણી લીધું છે, તેને ગરમ કરવા રાખેલું છે. તેમાં હું કટિંગ કરેલી કેરીને એડ કરી દઈશ. અહીં આપણે કેરીને સરસ પાણીમાં બાફી લેવાની છે. અહીં કેરી બફાતા વધારે સમય નથી લાગતો. અહીં જો તમારે વધારે કેરી લેવી હોય તો પાણી તમે એ પ્રમાણે એડ કરો તો ચાલે. અહીં આપણી કેરી તમે જોઈ શકો છો, સરસ રીતે તૈયાર થવા લાગી છે. તો અહીં આપણી કેરી સરસ બફાઈ ગઈ છે. તો હવે આપણે તેની આગળની પ્રોસેસ જોઈ લઈએ. ત્યારબાદ અહીં મેં એક ગરણી લીધી છે, તેને વાટકાની ઉપર સેટ કરેલી છે. તેમાં આપણે જે તૈયાર કરેલી કેરી છે તેને આ પ્રમાણે એડ કરીને પાણીનો ભાગ નીકાળી લેશું. બંને વસ્તુને આપણે સરસ રીતે સેપરેટ કરી લેશું. ત્યારબાદ અહીં જે નીચે પાણી વધે છે તેને ફેંકવાનું નથી, તેનો પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ. કોઈ પણ શાકને આપણે ખાટું મીઠું તૈયાર કરવું હોય તો આ નીચે વધેલા પાણીનો ઉપયોગ કરી શકો છો. કોઈ પણ આપણે જ્યારે ચટણી બનાવતા હોય તેને પણ ખાટી મીઠી બનાવવી હોય તો તેમાં આ પાણીનો ઉપયોગ કરી શકો છો. અને કાંઈ ન કરવું હોય અને જે નીચે વધેલા પાણીનું શરબત તૈયાર કરવું હોય તો શરબત પણ ઇન્સ્ટન્ટ તૈયાર કરી શકો છો. આ પાણીને તમે એક મહિનો સુધી ફ્રીજમાં રાખીને સ્ટોર પણ કરી શકો છો. અહીં મેં કેરીને આ પ્રમાણે સેપરેટ કરી લીધી છે. અહીં મેં કેરી 250 ગ્રામ લીધેલી હતી. ત્યારબાદ આ કેરીમાં આપણે સુગર એડ કરવાની છે. તમે અહીં સાકર એડ કરવી હોય, જે મિશ્રી કહીએ તે એડ કરવી હોય તો કરી શકો છો. અહીં 250 ગ્રામ કેરીની સાથે 250 ગ્રામ મિશ્રી એડ કરો તો ચાલે, અને મિશ્રી ન હોય અને સુગર એડ કરવી હોય તો 250 ગ્રામ કેરી સાથે 200 ગ્રામ જેટલી સુગર એડ કરી શકો છો.
તમે મીઠાશને પ્લસ માઇનસ કરી શકો. જો ખાટું પીવું હોય તો થોડી ઓછી રાખવાની અને જો મીઠું પીવું હોય તો થોડી વધારે પ્રમાણ રાખો તો ચાલે. અહીં મેં સુગર એડ કરી દીધી છે. ત્યારબાદ તેને આ પ્રમાણે હું મિક્સ કરી રહ્યો છું. આ પ્રમાણે તેને મિક્સ કરીને 15થી 20 મિનિટ રાખી દેશું એટલે તે સુગર ઓગળી જશે.
આ પ્રમાણે તેને ઢાંક્યા વિના એમ જ ખુલ્લી આપણે રાખી દેશું.
અહીં તમે જોઈ શકો છો, આપણે 15થી 20 મિનિટ એમ જ રાખેલી હતી, તો તેમાં સુગરનો ભાગ જે હતો તે મેલ્ટ થઈ ગયો છે,
મતલબ ઓગળી ગયો છે. તો અહીં મેં કેરીને ફરી પાછી સ્ટવ પર લઈ લીધી છે. તેને આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર સરસ રીતે ગરમ કરીને આપણે સાસણી જેવી પરફેક્ટ ચીકણી થાય ત્યાં સુધી તેને આપણે ગરમ કરવાની છે. અહીં ઉતાવળ કરવાની નથી, તેને આપણે સરસ રીતે પકવવાની છે. જો કાચી રહે તો તેને આપણે સ્ટોર કરવી હોય તો વધારે સમય નથી કરી શકતા, એટલે પરફેક્ટ આપણે પકવી લેશું જેથી કરીને સ્ટોર કરી શકીએ. તો અહીં મેં ફૂડ કલર એડ કરેલો છે, જે યલો કલર આવે તે એડ કરેલો છે. ફૂડ કલર અહીં ઓપ્શનલ છે, તમે ન એડ કરો તો પણ ચાલે.
વિધાઉટ કલર તે વ્હાઇટ જેવી લાગે છે, એટલે મેં કલર એડ કર્યો જેથી કરીને જોતાં જ પીવાનું મન થઈ જાય તેવી તૈયાર થાય છે. સાથે મેં સ્વાદ પ્રમાણે થોડું નમક પણ એડ કરેલું છે, એટલે તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે. અહીં સાસણી આપણી લો ગેસની ફ્લેમ પર સરસ એકદમ ચીકણી તૈયાર થઈ ગઈ છે. ટોટલ આપણે ફરી પાછી રાખી હતી તેને 10થી 12 મિનિટ જેવો ટાઈમ થયો છે અને સરસ તેલ જેવી ચીકણી આપણી સાસણી તૈયાર છે.
તો તેને આપણે ફરી પાછું સરસ ગરણીની મદદથી ગાળી લેશું, એટલે જે ઉપર કેરીનો ભાગ છે તે નીકળી જશે.
અહીં પાણી એડ કરેલું ન હોવાથી તે જામ જેવી તૈયાર થાય છે. ઠંડુ થયા બાદ જે માર્કેટમાં જામ મળે તેના જેવી જ તૈયાર થાય છે. અહીં આપણે સેપરેટ કરીને તેને બે રીતે ઉપયોગ કરી શકીએ છીએ. આ પ્રમાણે તેને ગરણીમાં થોડું પ્રેસ કરશો એટલે સરસ રીતે સેપરેટ થઈ જશે અને જે ઉપરનો ભાગ છે તે ખૂબ જ ઓછો નીકળશે.
અહીં જે ઉપરનો ભાગ છે તેને ના ફેંકતા, તે તમે રોટલી, પૂરી, પરોઠા સાથે ખાઈ શકો છો. ટેસ્ટમાં મુરબ્બા જેવો લાગશે. અહીં તમારે જો આને જામ બનાવવું હોય તો આ પ્રમાણે તેને ઠંડુ કરીને બોટલમાં ભરીને એક વર્ષ સુધી સ્ટોર કરી શકો છો. અને જો શરબત માટે યુઝ કરવું હોય તો આમાં તમે પાણી એડ કરીને ઠંડુ કરીને તેને એક વર્ષ સુધી સ્ટોર કરી શકો છો.
તો અહીં મેં એક ગ્લાસ લીધો છે, તેમાં હું આઈસ ક્યુબ એડ કરીશ.
ત્યારબાદ તેમાં આપણે તૈયાર કરેલું શરબતના લિક્વિડને એડ કરી દઈશું. ત્યારબાદ તેમાં આપણે ઠંડુ પાણી એડ કરીને તેને સરસ મિક્સ કરી દઈશું. જેટલું વધારે ઠંડુ હશે એટલું જ પીવાની મજા આવશે. અહીં તમે મહેમાન આવે ત્યારે પણ આ પ્રમાણે ખૂબ જ સરળ રીતે બનાવી શકો છો. અહીં વિધાઉટ લીંબુ પરફેક્ટ શરબત તૈયાર કરી શકાય છે. કાંઈ પણ ઝંઝટ વિના, કાંઈ પણ વધારાની એક્સ્ટ્રા વસ્તુ એડ કર્યા વિના શરબત તૈયાર કરી શકાય છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો આ વિડીયાને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you all friends.